જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આ બાજરાનો રોટલો બનાવવો છે. મૂળાની ભાજી, મરચાં શેકવા હન, એમાં દાળ ઢોકળી બધું જો બની ગયું છે.
દાળ ઢોકળી બની ગઈ એમ ને?
હા, જો ફ્રૂટ સલાડ બનાવ્યું છે, જો
અરે વાહ,
કેવું બન્યું છે? મસ્ત બન્યું છે.
એક નંબર હો.
ફ્રૂટ સલાડ બનાવ્યું, કાઢી લીધું ફ્રીજમાં, બહુ ઠંડુ થઈ ગયું છે.
હમ મૂળાની ભાજી બનાવી એમ ને?
પછી બહુ હા, મૂળાની ભાજી ને બાજરાનો ને બાજરાનો ને મકાઈનો લોટ પડ્યો છે કે નહીં?
ખબર નહીં હો.
ફ્રીજમાં જોવું છે.
હાલો, આજ તો મૂળાની ભાજી ને મકાઈનો રોટલો ખાવાનો હે, દાળ ઢોકળી, ફ્રૂટ સલાડ, મજા પડી જાય. તો અમારા મેડમ તો રંગોળી બનાવે મસ્ત મજાની, સારી બનાવી જો.
આવડે એ બનાવો, નકર બેહી જવાય.
હા, બે જાવ હો, તને હારી જ આવડે. ચાલો, મેડમ ભલે રંગોળી બનાવતા, આપણે જોઈએ મમ્મી રસોઈ કેમ બનાવે છે.
ખાવાનો છે
હે જ બાજરાનો લોટ, આ શેનો લોટ?
બાજરો ને મકાઈનો.
મકાઈનો. મકાઈ બાજરો મિક્સ એમ ને?
જાહેરનો લોટ પતી ગયો છે, નકર ત્રણેય મિક્સમાં જ બનાવી છે આપણે.
હમ
નકરો પછી કોઈને ભાવતો નહીં.
હા, એ વાત સાચી.
આ મિક્સમાં હોય ને તો બધાને મજા આવે ખાવાની, ગરમ ન લાગે. ગરમી જેવું જ છે નકરું, ક્યાં શિયાળા જેવું છે.
નહીં હો, ફૂલ બફારો થાય.
ફૂલ બફારો હો. લાઈટ બાઈટ રોટલો બનાવી નાખું, મારે મૂળાની ભાજી ની ખાવું છે, એટલે આપણે ખાવું એ બનાવવાનું.
હા
પાણીનો ગ્લાસ ભર દે.
હા, એ વાત સાચી. પાણીનો ગ્લાસ ભરી દો. હાલો, મમ્મી હવે લોટ મરે. હાલો, હમણાં રોટલો બનાવે એટલે બતાવી દઈ તમને, બરોબર ને મમ્મી?
હા, મકાઈનો જાહેરનો.
જો મસ્ત મજાનો રોટલો માંડ્યો બનવા.
મકાઈ સર ફાટે વધારે, ફાટવાની શક્યતા વધારે રહે.
હમ
બધાને દાંત કાઢવા હોય તો કાઢજો ઘડીક. બીજું શું કા, આ ધોકો છે ને પાછો, તમારે ધોકો જ છે ને, વળી ઘણા વળી નહીં હોય હે કે નવા વરસ રામ રામ ન કીધા, પણ અમારે સવાર નવું વરસ કા.
હા, ઘણા નવું વરે. હા,
અમારે આજ તો ધોકો ધોકો લઈને બધાને ધોકા આવ્યા ને આજ તો ખૂબ. મારે જ આજ ધોકાવો હતા ને પણ વયો ગયો, નકર આજ ધોકાવો ધોકો લઈ.
ફ્રૂટ સલાડ ક્યારે બનાવ્યું હે?
ફ્રૂટ સલાડ બનાવ્યું, પણ હવે તમને બધાની શરદી થઈ,
હા, શરદી ભાઈરે કરી.
કઈ ખાવાતું નથી, શું કરું? ફ્રૂટ સલાડ તો બનાવ્યું જો, બધું નાખીને મસ્ત મજાનું, પણ હવે ખવાય તો ને.
હમ. ક્યારે બનાવ્યું તું? ક્યારે બપોર બનાવ્યું તું?
હા, ફ્રીજમાં મૂકી દીધું.
હમ.
અત્યારે બહાર કાઢ્યું, બહુ ઠંડુ થયું છે. ખાવું હોય એ ખાઈ જાઓ, દઈ દઈશ.
ખાઈ જ લેવાનું હોય, શરદી મટી જાય ઓટોમેટિક. શરદીની રાહ ન જોવાની.
શરદીનો ઈલાજ જ નથી કાંઈ, એની દવા જ ન લે. તમે જેમ જેમ દેશી ઓળિયા કરો ને એમ જ મટે, નકર તો વધી જ જાય દવા અહીંયાથી.
હા.
દવા તો એમ તો પછી કેટલા કેટલા પાવરના ટીકડા દઈ દઈએ આપણે, આપણે બધા પી જાય, પછી પેટમાં જે થાય.
હમ. હા. હાલો, જો રોટલો શેકાવા નાખી દીધો કામે.
હમ
ફાઈટો નહીં હો, પણ જરાક ફાઈટો કામાંથી ખૂણામાંથી.
એક જ બનાવો તો આ તમારે કઈ કોઈ ખાય નહીં. મારા
ના, આપણે તો દાળ ઢોકળી ખાવાની હો, ભાજી આપણને કઈ ભાવે નહીં.
મારા ભાજી તમને ભાવ, ઢાંકણા ધ્યાન રાખવાનું, નવા કુકર જો ધ્યાન રાખજો.
હા, નવા કુકરનું ધ્યાન રાખવાનું.
ઢાંકણું જો ઓલું શરૂ
એ બે દી કામ, બે દી ધ્યાન દેવાનું હોય.
હે. હમ
નવું નવું નવ દી.
તે હાંસવણી હોય તો હાંસવાય નસલ રે, કાંઈ ન થાય. જેવી હાંસ તેલ મૂકી દીધું ને જો લસણ નાખ્યું
હા, તો જાજો અવાજ આવ્યો એમ.
તો અવાજ તો વઘાર થઈ ગયો ફૂલમ ફાર. મૂળાની ભાજી આપણે ખાવી છે એટલે આપણે બનાવી
મૂળાની ભાજી હો ભાઈ.
આપણે મૂળા એકલી નખાય,
હે,
થોડાક મૂળાને કટકી કરીને નખાય, પણ હવે મારે એકલીને ખાવું છે ને કઈ જાજુ બનાવી બધું
એમ. હા, એ વાત સાચી તમારી.
તમારે બધું ઓછું કરાવવું બધું. સ્વાદ અનુસાર મીઠું, નમક.
નમક નાખી દીધું એમ.
હમ
હવે બધા મસાલા આવશે એમ ને?
હમ ભાજીમાં ત્યાં પાણી આવે જ મૂળામાં એટલે હમ કરવા દેવાના, તેલમાં સડી જાય ને એમાં પાણી નીકળ્યા રાખે.
હમ. હા, બરોબર.
ચા મરચું લઈ લીધું છે આપણે, ચા મરચું શેકવાનું જો, અને દૂધ આવી ગયું,
હમ. હા, દૂધ આવી ગયું, જોઈ લ્યો.
ગરમ કરી લઈએ.
હમણાં દૂધ ગરમ કરી નાખવાનું. મમ્મી ટમેટું મોરે.
અહીંયા થઈ વઘાર કામે
હમ
ટમાટું મોરીને હાલો નાખી દો અંદર.
મસાલા નાખી. મૂળાની ભાજી કોને કોને ભાવે કોમેન્ટ કરજો મારજો.
હા,
મને તો બહુ ભાવે મૂળાની ભાજી. આપણે તો મૂળાને એવું હોય ને તો આપણે તો એ ભાજી જ વધારે ખાઈએ, ખોટું કે.
હળદર નાખી દીધી, ધાણા જીરું,
ધાણા જીરું, પછી ચટણી, થોડી હિંગ,
ચટણી નાખી દીધી, હિંગ નાખી. હાલો બધું સાદી ને સિમ્પલ એમ ને,
સાદું સિમ્પલ. આપણે લસણ છે ને ખાંડ્યું નથી, ખોટું ક્યાં.
આખું નાખી દીધું નહીં.
આખું વઘારમાં બહુ મજા આવે ખાવાની. ખાતા હોય એમાં ભાવતું જ હોય, તમારે જેવા ન ખાતા હોય એ ન ભાવે.
અમને ન ભાવે, અમને ખાંડેલું જ ભાવે. મોઢામાં આવે ને એ અમારે ન આવે,
શિયાળામાં કેવું લસણનું શાક થાય,
મને ન ભાવે એવું.
લીલા લસણનું શાક ને
મસ્ત મજાનો જો ભાજી બની ગઈ.
સેજ પાણી નાખ દો એટલે ઘડીક વાર સડી જાય.
હમ
હમ આપણું દૂધ ચડી જાય.
કોને કોને મૂળાની ભાજી ભાવે?
કોમેન્ટ કરજો હા.
હા, કોમેન્ટ કરજો.
ચાલો બધા વારું કરવા. જો આજ તો દાળ ઢોકળી બનાવી, પછી મૂળાની ભાજી, પછી ફ્રૂટ સલાડ, પછી છાશ, પછી બાજરાનો જાયરનો રોટલો, મરચાં. તમારે બધાને વારું કરવું હોય તો પૂગી આવો કા બધા.
હો
ફ્રૂટ સલાડ જેને પીવું હોય એ આવી જઈજો કા.
હા,
જો રંગોળી બનાવી પણ પછી આમ રેબ જેબ થઈ ગયા છે, એટલી ગરમી છે અત્યારે. હોય કોઈ દી ગરમી હે?
ન હોય ઠંડુ વાતાવરણ.
એને બદલે આપણે ગરમી થાય, બોલો શું કરે.
જો મસ્ત મજાની રંગોળી બનાવી.
કોમેન્ટ કરજો જઈને કેવી અમારી રંગોળી, તમે કેવી બનાવીશ કા.
હમણાં હમણાં કમ્પ્લીટ થાય એટલે બતાડી કામ.
હા, કલર પૂરાઈ જાય ને બધો.
બધાના નવા વર્ષના રામ રામ.
ના, એડવાન્સમાં દઈ દેવા રામ રામ બધે.
તો વિડીયો હવારમાં નહીં આવી જાય?
હા કા
વિડીયો હવારમાં આવે એટલે બધાને હવાર.
ધોકો હે ને, ધોકો હજી તાણે પછી નવું દોર આવી.
હા, અમારા મેડમ કલર પૂરા કા મેડમ?
હા, મસ્ત મજાની કેવી ક્યારના રંગોળી બનાવતા હતા, ત્રણ કલાક પૂરી ગઈ.
ત્યારે રંગોળી બની, જો કેવી બની કોમેન્ટ કરજો. આમાં હેપી ન્યુ યર લખ્યું, કંકુના પગલા પર કર્યા, જો મસ્ત મજાના. જો જોઈજો, હેપી ન્યુ યર કેવું લખ્યું છે બધા કોમેન્ટ કરજો. રંગોળી કેવી છે એ કોમેન્ટ કરજો. આમાં અમે તો ક્યાર ના મથી છીએ, હવે તો એમ થઈ ગયું કે જલ્દી પૂરી થાય સારું કા.
હા.
માંડ માંડ પૂરી થઈ. બધાને હેપી ન્યુ યર ને નવા વર્ષના રામ રામ. ને અમારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.